નમસ્કાર મિત્રો, વેધર બુલેટિનમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ગુજરાતમાં ઠંડી પડી રહી છે, જ્યારે બીજી બાજુ તારીખ એકવીસ ડિસેમ્બરના રોજ પવનની ગતિ સામાન્યપણે જોવા મળી રહી છે અને પવનની દિશા ઉત્તર પૂર્વ તરફની છે. પરંતુ એક બે દિવસ પછી પવનની દિશા અરબી દેશો તરફની થવાની છે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, જેથી આવનારા દિવસોમાં વહેલી સવારે ઝાકળ જોવા મળશે, કારણ કે આ પવનો અરબી દેશો તરફથી આવતા હોવાથી તે દરિયા ઉપરથી પસાર થાય છે, જેના કારણે તે પવનો પોતાની સાથે ભેજ લાવશે, જેના સ્વરૂપે સવારે ઝાકળ જોવા મળશે. જ્યારે બીજી તરફ ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ જેવા પ્રદેશોમાં બરફવર્ષા નથી થતી, જેના કારણે ઠંડીનું પ્રમાણ વધે તેવી હાલ કોઈ શક્યતાઓ દેખાતી નથી. પરંતુ પશ્ચિમી વિક્ષેપોના કારણે હવામાનમાં ફેરફાર થઈ શકે છે. તારીખ બાવીસ ડિસેમ્બર પછી ઉત્તર ભારતના રાજ્યોમાં બરફવર્ષા થઈ શકે છે, કારણ કે બાવીસ ડિસેમ્બરની આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમ વિક્ષેપ ઉત્તર ભારતના રાજ્યો ઉપરથી પસાર થશે, જેના કારણે ઉત્તર ભારતના રાજ્યોમાં બરફવર્ષા થશે. સાથે સાથે ઠંડીનું પ્રમાણ પણ વધે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ પશ્ચિમી વિક્ષેપોના કારણે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ઉત્તર ભારત તરફ જશે, જેના કારણે બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે અને ગુજરાતના અમુક સ્થળોએ માવઠું પણ થઈ શકે છે. વિવિધ મોડલોની પ્રેડિક્શન પ્રમાણે તારીખ છવ્વીસ ડિસેમ્બરની આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે અને જ્યારે તે પશ્ચિમી વિક્ષેપ ઉત્તર ભારતના રાજ્ય ઉપરથી પસાર થશે ત્યારે તે પવનની દિશા દક્ષિણથી ઉત્તર તરફની થશે, એટલે કે આ પવનમાં ભેજનું પ્રમાણ વધુ હશે, જેના કારણે ગુજરાતના પૂર્વીય ભાગોમાં વધુ પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જ્યારે ગુજરાતના બીજા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ તેનું પ્રમાણ પૂર્વીય ગુજરાતના સરખામણીએ ઓછું હશે તેવી ધારણા છે. વાદળછાયા વાતાવરણ દરમિયાન માવઠું પણ થઈ શકે છે, જ્યારે બીજી તરફ પૂર્વ ગુજરાતના મધ્ય, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં માવઠું થાય તેવી હાલ વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જો પશ્ચિમી વિક્ષેપ ધારણા કરતાં નબળું હશે અથવા તેની દિશામાં ફેરફાર એટલે કે તે ઉત્તર ભારતના રાજ્યો કરતાં વધુ ઉપરથી પસાર થાય તો આ આગાહીમાં ફેરફાર થઈ શકે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. આવતીકાલના વિડીયોમાં ચર્ચા કરશું કે આવનારા દિવસો દરમિયાન ઝાકળનું પ્રમાણ કેવું રહેશે તે અંગેની ચર્ચા કરશું. જેથી જે પણ દર્શક મિત્રોએ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. સાથે સાથે વિડીયોને લાઇક પણ આપી દેવી.